મહિલા સશક્તિકરણને લઈને જ ગૃહ ઉપયોગમાં લેવાતી વસ્તુઓનું એક પ્રદર્શન યોજાયું છે. મિત્રો, આ જ પ્રદર્શનમાં એકવાર વિઝિટ કરવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે. મહિલાઓને આત્મનિર્ભર માટે વિશ્વ સનાતન હિન્દુ સંઘનો એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં લક્ષ્મીબેન પાઠક, નિશાબેન દવે અને અમીબેન વ્યાસ દ્વારા જ મહિલા સશક્તિકરણ માટે ગૃહ ઉપયોગની વસ્તુઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. ચોથી અને પાંચમી મેના દિવસે જ સ્વામી સર્વાનંદ હોલ, હરણી વારસિયા રિંગ રોડ ખાતે આવ્યું છે, ત્યાં જ આ પ્રદર્શન મૂકવામાં આવ્યું છે. મિત્રો, તમામ લોકો આ પ્રદર્શનનો લાભ લે, પ્રદર્શનને વિઝિટ કરે તે માટે એક અપીલ પણ કરવામાં આવી રહી છે.
આ જે આયોજન છે એ સિદ્ધિવિનાયક ગ્રુપ તરફથી કરવામાં આવ્યું છે, એમાં હું સંયોજક છું. ખરેખર અમે મોદીજીના જે વિઝન છે એને લઈને ચાલી રહ્યા છે, મહિલાઓને આત્મનિર્ભર કરી રહ્યા છે. ચોથી અને પાંચમી વારસિયા રિંગ રોડ પર સર્વાનંદ હોલમાં આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહેનોને પ્રોત્સાહન આપવામાં આવે છે અને બહેનોને એવું કહેવામાં આવ્યું છે કે તમે આગળ જાઓ, અમે તમારી જોડે છે. મોદીજીએ જે લક્ષ્ય લઈને ચાલી રહ્યા છે એમાં એમની જોડે અમે સંમત છે અને અમારી જો લક્ષ્મીબેન અને નિશાબેન ફૂલ સપોર્ટ છે. અમે ત્રણે ત્રણ જણ ભેગા થઈને બધાને આત્મનિર્ભર કરવાનો પ્રયત્ન કરીશું અને કરતા રહીશું. અમીબેન વ્યાસ, મહિલા મોરચા પ્રમુખ, વોર્ડ નંબર 4.
આજે અમે લોકોએ શ્રી સિદ્ધિવિનાયક બિઝનેસ ગ્રુપ તરફથી આપણે હરણી વારસિયા રિંગ રોડ પર સ્વામી સર્વાનંદ હોલ છે, એ આ હોલમાં બધી બહેનોને અને ભાઈઓને સારી રીતે પ્રોત્સાહન મળે, ખાસ કરીને બહેનો વધારે છે અને એ બધાને આગળ વધે, એમનું માર્કેટિંગ થાય, પગભર થાય, એના માટે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે. તારીખ 4 અને 5 મે આજે લાસ્ટ ડે છે. સાંજ સુધી આપણે મેક્સિમમ ટાઈમ આપીશું, બધા આવો. Thank you. મારું નામ નિશા દવે.